Amreli ના આંગણે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પધારેલા હતા. સહકારી સંમેલનમાં તેઓ ઉપસ્થિત રહ્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી amreli ખાતે યોજાયેલી જિલ્લાની વિવિધ 16 સહકારી મંડળીઓની વાર્ષિક સાધારણ સભાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, રાજકોટ સાંસદ પુરુષોત્તમ રૂપાલા, amreli સાંસદ ભરતભાઈ સુતરિયા, ઇફકોના ચેરમેન અને પૂર્વ મંત્રી દિલીપભાઈ સંઘાણી, નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય સર્વ જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, સહકાર આગેવાનો સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરેલું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ પ્રેરક ઉદ્બોધનમાં કહ્યું હતું કે સહકારિતા એ એક જન આંદોલન છે, તેનું વ્યવહારિક સ્વરૂપ એ ગુજરાતની દેણ છે. અમૂલ the state of ઇન્ડિયાનું દ્રષ્ટાંત ટાંકી ડેરી અને પશુપાલન ક્ષેત્રમાં રહેલી તકોનો તેમણે પરિચય આપેલો હતો. પશુધન ઓલાદના સંવર્ધન માટે વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવી તે માટેના પ્રયાસો થાય તે અનિવાર્ય છે. ઓછા ખર્ચે વધુ સારું પશુપાલન થાય તે માટે ભારતીય દેશી પશુ ઓલાદના સેક્સ સોર્ટેડ સીમન રૂપિયા 50 જેવી નજીવી કિંમતે મળી રહેશે, જે પશુપાલન ક્ષેત્રે ક્રાંતિ સર્જી શકે તેમ છે. સમગ્ર ભારતમાં પશુપાલન સુધારણા એક મિશન તરીકે આગળ ધપે તે જરૂરી છે. ઉચ્ચ ઓલાદ માટે પશુઓમાં પણ ગોત્ર પસંદગીનું મહત્વ હોવાનું રાજ્યપાલશ્રીએ સમજાવેલું હતું. ભારત સરકાર દ્વારા સહકારિતા મંત્રાલયની સ્થાપના કરવામાં આવેલી છે, જેના થકી ભારતમાં સહકારી ક્ષેત્રનો વિકાસ ગતિમાન છે. રાજ્યપાલે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ વિષયે જણાવેલું છે કે પ્રાકૃતિક કૃષિ એ આજના સમયની મુખ્ય માંગણી અને જરૂરિયાત છે. રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, પેસ્ટિસાઇડ્સના અંધાધૂંધ ઉપયોગના કારણે જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓનો નાશ થયેલો છે અને જમીનની ઉત્પાદકતામાં ઘટાડો નોંધાયેલો છે. જમીનની ફળદ્રુપતામાં ઉમેરો થાય, ધરતીના પેટાળમાં વરસાદી પાણી ઉતરે અને જમીનની ગુણવત્તામાં સુધારો થાય તે માટે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવવી અનિવાર્ય છે. અળસિયા એ પ્રાકૃતિક કૃષિ માટે મિત્ર હોવાનું તેઓએ જણાવેલું હતું. આ રીતે તેમણે પ્રાકૃતિક ખેતી ઉપર ભાર આપેલો હતો. આ તકે મોટી સંખ્યામાં ખેડૂતો, પશુપાલકો અને અધિકારી અને પદાધિકારીગણ ઉપસ્થિત રહેલો હતો.
હું જ્યારે કૃષિ મંત્રી હતો ત્યારે અમૃત પ્લાન્ટનું મંજૂર કર્યું. વરુડી ખાતે બિલ્ડિંગ પણ બની ગયું. બારમાં એની પ્રક્રિયા શરૂ થાય એ દરમિયાન એ વિધાનસભામાં હું ન જઈ શક્યો. 10 વર્ષ પછી 22માં રૂપાલા સાહેબ જ્યારે આવ્યા ત્યારે આ વાત એમના ધ્યાન ઉપર હતી.
એ આઈવીએફ માટેનું લેબોરેટરી અહીંયા આપણે પ્રસ્થાપિત કરી છે અને જે આ બધા મકાનો અને એ બની રહ્યા છે, પણ એક અદ્યતન બ્રીડ સુધારણા માટેનું કેન્દ્ર એ બનવા જઈ રહ્યું છે. मुझे स्मरण आता है आचार्य जी, मैंने रास्ते में आपको बताया था, आपने थोड़ा विस्मय से भी पूछा था। मैंने कहा कि यहाँ पहले शुगर मिल थी, ये उनकी भूमि है। આપણને બધાને પણ એવો વિચાર આવવો જોઈએ કે આ જગ્યા તો ખેડૂતો માટેની હતી જ, પાછી કામમાં આવી. वो पहले बिक भी चुकी थी, प्राइवेट लोगों के हाथ में भी चली गई थी, मगर ये जमीन का कुछ अनुसंधान होगा, हमारे डिस्ट्रिक्ट के किसानों के हित में ही यहाँ कुछ होने वाला था। तो उस समय के हमारे नेताओं ने यहाँ शुगर मिल लगाई थी। अब ये समय बदल गया, यहाँ हमारी पहले गन्ना होते थे, बाद में हम ग्राउंड नट के किसान हो गए थे।
आप सबके इस सहकारिता से जुड़े हुए विभिन्न प्रकल्पों के कार्यक्रम में माननीय संघाणी जी का आदेश हुआ था मैं आऊं और आप सबकी इस सहकारिता के प्रति लगन और निष्ठा को देखकर मुझे बहुत प्रेरणा मिल रही है। और मैं बैठा बैठा सोच रहा था कि भारत सरकार ने पहली बार सहकारिता अलग से जो मंत्रालय बनाया है और जिसके मंत्री आप ही की गुजरात की धरती के अग्रणी नेता श्री अमित भाई शाह हैं, मैं समझ पाया हूं कि ये सहकारिता का आंदोलन।